જો આ આ અડધો ડબ્બો મલાઈનો ભરેલો હતો અને આ ડબ્બાની અંદર જ. હવે આની અંદર થોડુંક ઠંડુ પાણી નાખી અને ધોઈ નાખશું. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. થાકી જવાય મિત્રો. તમને લાગતું હશે કે દિવેલ જેવું મોં લઈને કેમ સામે બેઠા છે. બતાવું કેટલા વાગ્યા છે? આમ સેલ્ફીમાં નહીં દેખાય, પણ હું તમને પછી બતાવીશ. પોણા ત્રણ થઈ ગયા અત્યારે, ત્રણમાં દસ ઓછી. તમને બતાવીશ ત્યારે ત્રણ વાગશે. ઘરનું કામ કર્યું. આ વેરી થયો વરસાદ, વરસાદ આવવો જોઈએ. વરસાદને કહું છું વેરી થયો, પણ આવવો જોઈએ. એકલા હોય, ઘર સાફ કરીને પછી દિવેલ જેવું મોટું થઈ જાય. અને મને તો એ સમજાતું નથી કે રજાના દિવસે સફાઈ સિવાય મને કેમ કાંઈ જઈને દેખાતું નથી. તમને બધાને શું શું દેખાય છે? સફાઈ બીજાએ ઘણા બધા મળતા રહે. થાકીને લોટ થઈ જવાય. જમવાનું હમણાં નસીબ થયું. એકલે હું એટલે એટલે ભગવાનને કંઈ એવી જિંદગી આપ, કોકને કોક તો ભેગું આપ કે એના બહાને તમને ટાઈમસર ખાઈ તો લ્યો. ખાઈ લીધું. હજી તમને બતાવું બહાર શું છે. કપડાં સવારે ધોયા, ભીના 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 ભીના. ઓહો, ઘરમાં સ્મેલ વરસાદની. તમને બધાને આવું થાય કે મને એકલીને જ આવું થાય? મને કહેજો. એટલે કહું છું કે ઘરમાં કોકને કોક હોવું જોઈએ. જો ભેગા હોય તો વાંધો ન હોય, નહીં તો આ જ હાલત બધાની થતી હશે. પોતા માટે કોણ જીવે છે મને કંઈ સમજાતું નથી. જુઓ કેટલા વાગ્યા, અઢી વાગ્યા પછી જમવા બેઠી. વિચારો શું કરવું જોઈએ? એટલે કહું છું વેરી થયો વરસાદ એટલે હાલત થઈ ખરાબ. હે આ જુઓ તો કપડાં ધોઈને નાખ્યા છે, વળી પાછું વાદળું દેખાય છે. અને આ કબાટની હાલત જોવા જેવી નથી. અહીં પંખીનો ચણ ને માછલી માટેનું અનાજ ને બધું સાચવ્યું છે, પાણી ભરાઈ ગયું છે. મને એમ કે શાંતિ કરું, કચરા પોતા કરતા અહીંયા જવા આવી. હવે હવે આ બધું ખોલીશ. આ બધા ભીના થયા. મારું નાળિયેર મસ્ત થઈ ગયું છે. નબળી વાતો સાથે કોઈક સારી વાત આવે તો મજા આવી જાય ને. જો જોરદાર થઈ ગયું છે. વાડી ચાલુ થાય તો વહી જાય.
રડવું કે હસવું એ ખબર નથી, પણ હર પરિસ્થિતિમાં હસતા રહેવું એ શીખી લીધું છે. થાકી જાઉં એટલે મોઢું થોડુંક થાય, વળી પાછી ખુશ હાલતમાં આવી જાઉં. હવે આને કાઢું બારે બધાને, પછી બતાવું કેટલો લબાચો આટલા એક કબાટે સાચવ્યો છે. નીચે પાણી તો આવી ગયું છે, ક્યાંથી ઘૂસે છે ખબર નહીં. સાહેબ કહેતા હતા કંઈક કરી દઈશ, સિલિકોન લગાવી દઈશ. જ્યારે લગાવી દે ત્યારે. અત્યારે મને આ બધું અનાજ કાઢવું પડશે, સાફ કરવું પડશે. કેટલું સાચવ્યું છે કબાટે. હવે મને લાગે છે દિવાળી પહેલાં એમાંથી કેટલો બહાર કાઢી નાખવું પડશે. પણ આ તો બહાર નહીં જાય ને, આમાં તો અનાજ છે, ચોખા અને ઘઉં, ચકલીના, કબૂતરના, માછલીના. ખૂટશે એટલે ફરી ભરાશે. જો આવી હાલત થઈ ગઈ એની. ચાલો હવે સાફ કરી લઉં. અહીંથી થોડુંક મોટું મોટું સાફ કર્યું, હવે એને ચોખ્ખું કરી લઉં. પાણી ભરાઈ ગયું હતું અહીંયા વહેલા. અહીં જો કંટોલાના બીજ મેં સાચવ્યા હતા, ઉપર રાખ્યા હતા, કાલ વરસાદમાં બધા ખરાબ થઈ ગયા. મને એમ કે ખેતરના શેઢે નાખી દેશું, ઘણા બધા થશે, કેટલાય લોકો એને ખાશે. ઉગશે ત્યારે ને. જ્યાં જુઓ ત્યાં વરસાદના કેરથી બધું સુકાવાની તૈયારી કરી છે. કબાટ બધું કરી આવી સરખો દે સુકાઈ જાય ને બધું, પછી ગોઠવું ત્યાં સુધી. જો એ બ્લાઉઝના કાચ બટન કરી લીધા, ગોઠવું ત્યાં તો સુકાઈ જાય ત્યાં સુધી. જો આના થઈ ગયા કાંસ બટન, મતલબ હૂક લગવાઈ ગયા, આ સિલાઈ થઈ ગઈ, આપણું બ્લાઉઝ થઈ ગયું તૈયાર. માંડ માંડ એક આ મારું તો પૂરું થયું અને મોનાના પણ બે સીવ્યા છે. આ બંધ ગળાનું બનાવ્યું છે, ગોલ ગળા ચાલતા. હવે મેં ઘણા સમય પછી બનાવ્યું છે, મારું કેવું થાય છે પહેરી જોઈશ તે ખબર પડશે. ચાલો લઈ લઉં એ પહેલાં સુવિચાર. એકલી હોઉં ને એટલે મને અનેક લોકોની યાદ આવે. પછી જરૂરી નથી કે મારા નજીકના સગા હોય એમ. એના પર એ સુવિચાર પણ એવો છે કે લગાવ, લાગણી છે ને એ ગમે વ્યક્તિ સાથે થઈ શકે, એ એવો સંબંધ છે. લાગણીનો સંબંધ એ એવો છે કે ખૂન સાથે જોડાયેલો હોવો જરૂરી નથી. ખૂન સાથે ન હોય તો પણ ચાલે, કારણ કે દિલથી જોડાયેલો સંબંધ છે. તમે કોઈ પણ વ્યક્તિ પ્રત્યે લાગણી હોય તો તમારા દિલથી જોડાયેલી હોય અને એની માટે દુરિયા એટલે માયને નહીં રહેતી. એટલે કે દુરિયા તમારાથી એટલી મહત્વની નથી. દૂર હોય તોય વાંધો નહીં, પણ એનો અહેસાસ જ મહત્વનો છે. તમને એનો અહેસાસ હોય અને તમારાથી જે દૂર વ્યક્તિ ગયા છે એને તમારો અહેસાસ હોય, એ જ એક મોટી વસ્તુ છે. લાગણી એ મનનો અહેસાસ છે અને એ હંમેશા રહેવો જોઈએ. અને એવી જ રીતે સન્માન એક એવી વસ્તુ છે, અરીસા જેવી છે. સન્માન હંમેશા અરીસા જેવું છે. જેમ અરીસામાં તમે જેવા હો તેવા દેખાય, એ જ રીતે તમે સન્માન જેટલું પણ આપો એટલું જ તમને મળે.
એટલે કોઈનું અપમાન નહીં કરવાનું. હંમેશા તમે અપમાન કરશો તો સામેની વ્યક્તિ જોશે કે એને મને કીધું એટલે પાછું કહેશે. અપમાનનો બદલો અપમાન મળે, સન્માનને સામેની વ્યક્તિ પણ તમને સન્માન આપે. એટલે માન સન્માન જેટલા આપીએ એટલું મળે. એટલે અરીસા જેવું છે, તમને જોઈ લેવાનું આમાં હું કેવી દેખાઉં છું એ જ દેખાઈશ, બરાબર ને? ચાલો હવે કદાચ તડકો નીકળ્યો હતો એટલે બહાર સુકાઈ ગયું હોય તો કબાટને વ્યવસ્થિત કરીને ગોઠવી આવું, કારણ કે અનાજ છે બારે, એ બારે ઘણું હવામાં રહે. જો કે પેક છે, એરટાઈટમાં જ ભરીને રાખવું એટલે બગડે તો નહીં જ. પણ આ કાલે ભરાણું પાણી એટલે બધું કાઢવું પડ્યો સામાન. ચાલો કરી આવીએ, પછી મળીએ તમને. તો મિત્રો સાડા છ થયા, કબાટ બબાટ કરી આવી સરખું, બહાર સુકાઈ ગયો, મજા આવી ગઈ. ચાલો હવે ખીચડી મૂકી દઈએ અને માખણ બનાવવું છે, મલાઈ કાઢી રાખી છે બપોરના, તો કરી લઈએ. આજ તમને એક માખણ, મલાઈમાંથી માખણ બનાવો ને જલ્દી કેમ બની જાય બતાવું તમને, તરત જ બની જાય છે. અને તમે એ રીતે બનાવતો તો કહેજો, મને આ એક બેને જ શીખવાડ્યું છે, હું તમારાથી જ શીખું છું અને તમને જ શીખવાડું છું <laughs> એવું છે. જો આ આ અડધો ડબ્બો મલાઈનો ભરેલો હતો અને આ ડબ્બાની અંદર જ, એટલે નાનાની અંદર જ મલાઈ હતી, એમાં જ માખણ થઈ ગયું. વિસ્કરથી ફરાવ્યું, ગોલ ગોલ ફેરવ્યું, તરત જ થઈ ગયું. અંદર પાણી પણ નથી નાખ્યું, પાણી હમણાં મેં નાખ્યું આ ઠંડુ પાણી કે જલ્દીથી ભેગું થઈ જાય એટલે. હવે હાથ હું સાબુથી ધોઈ અને કાઢી લઈશ. સાબુથી હાથ ધોજા, ગરમ પાણીથી હાથ ધોવો તો આમાં અડે નહીં, એટલે ડબ્બામાં નાખી દઉં. જો કેટલું સરસ માખણ, ત્રણ મિનિટ નથી લાગી આમાં મલાઈ કાઢવામાં મને. ફેરવ્યું ત્યારે યાદ ના રહ્યું, સ્ટેન્ડ ભરવ્યું તો તરત બતાવી શકત, પણ હાથથી પકડાઈને એમ કરીને મેં રહેવા દીધું. પણ બહુ જ જલ્દી થઈ જાય છે. ચમચીથી જોરમાં ફેરવશો ને તોય નીકળી આવશે. બાપરે, કીડીયું ક્યાંથી આવી ગયું આ જો હાથ પર ચડે છે. તો હવે હું માખણ ડબ્બામાં મસ્ત છાશમાંથી આ જો પાણી તરે છે એમાંથી કાઢી લઉં. ઘણીવાર ચમચીથી કાઢીને ઘણા લોકો ચમચીથી કાઢે, પણ ચમચીથી કાઢી તો નીકળી તો આવે સરસ જ, પણ આમ છાશ ન નીકળે. તો આમ કરીએ ને આપણે તો છાશ આમાં નીકળતી જાય આમ નીચે. ફેરવીને ઠંડુ પાણી નાખ્યું એટલે મસ્ત કઠણ થઈ ગયું. અને જો અમે દેશી ગાયનું ચોખ્ખું દૂધ લઈએ છીએ તો ઓરિજિનલ કલર દેખાય છે ને, માખણનો ઓરિજિનલ કલર જ આ છે ગાયના માખણનો. ભેંસનો તો વ્હાઈટ હોય.
વાસણ પણ એઠા ન થાય અને થઈ જાય. આમ તો તપેલી કે પવાલીમાં નાખો કે એને વલોવો તો એ પણ એઠા થાય, હેન્ડ બ્લેન્ડર એઠું થાય, આ કાંઈ જ નહીં. સાઈડમાં હાથ ફેરવી લઈને જેટલું ચીપક્યું હશે એ નીકળી આવશે. માખણ નીકળી ગયું ને, હવે આની અંદર થોડુંક ઠંડુ પાણી નાખી અને ધોઈ નાખશું, એટલે છાશનો ભાગ, દૂધનો ભાગ જે હશે એ આમાં નીકળી જશે આ રીતે. ઉપરથી મીઠું પાણી નીકળે છે ને. મને આજે પનીર નથી કરવું, જૂનું આ છે ને અઠવાડિયાની મલાઈ થઈ ગઈ હતી. જો આપણે એક બે દિવસની મલાઈ હોય ને તો આનું ઊનું કરો તો આની અંદરથી મલાઈ પનીર સરસ થઈ જાય છે. જેનો વીડિયો મેં આગળ આપ્યો છે, દ્રષ્ટિએ પનીર બનાવ્યું હતું અહીંયા. તો જો તો જો કેટલું સરસ થઈ ગયું. હવે આનું ઘી બનાવવું હોય તો ગરમ કરવાનું. અમે તો રોટલા સાથે માખણ ખાશું એટલે આ ડબ્બામાં કાઢ્યું છે, નહીં તો તપેલી કે કાઢીએ તો ગરમ થઈ જાય હમણાં, તો હમણાં જ ઘી બની જાય આમાંથી. તો ઘી ઘણી વખત બનાવી જ્યારે એને ડાળો કીટું ખાવું હોય ત્યારે, નહીં તો રોટલા સાથે મોટે ભાગે માખણ ખાતા હોઈએ છીએ. એટલે ફ્રીજમાં. મિત્રો, બીજા દિવસના સાંજના સાડા સાત થયા છે. કાલ એવા થાક્યા હતા એટલે તો કાલ રોતા રોતાનો વીડિયો થયો, આજ હસતા હસતા ન થાય. હા, મેં પછી કાલે એડિટિંગ કે નહોતું કર્યું. હવે એમ થયું કે એડિટિંગ કરવા બેસું તો એમ થયું કે કાલ તો કાંઈ પછી થયું ને તો એવી થાકી ગઈ હતી ને સૂઈ ગઈ. ઘણી વાર એમ થશે કે કામવાળા રાખી લેવા જોઈએ, પણ આવા કામમાં કામવાળા મળે છે કંઈ? રોજ એક દિવસ જોઈએ તો રોજની કામવાળી હોય તો હજી મળી જાય, એ તો મેળ નથી પડતો, કારણ કે સવારે હું વહેલી જાઉં તો એના ભરોસે ઘર નહીં મૂકી જવાય. સવારે વહેલા જઈ તો વહેલી કોઈ કામવાળી આવે નહીં એ બધી વહેલી. અને ક્યારેક જ મને મોડું હોય, જેથી મોડું જવું હોય તેથી કંઈ એમ થોડું કહેવાય કે આજ કામવાળી આવી જાય તો થઈ જાય. એટલે પછી બે જણા સાથે પણ કરી લઈએ છીએ, પણ કંઈક થાકી જાઉં. અને પછી એવું છે કે અહેસાસ એવો સારો છે તમારી સાથે કે હું રડી પણ શકું, તમારી સામે હસી પણ શકું. અને એમાં એવા ફોલોઅર્સ પણ મળશે જે એમ કહેશે શું નાટક માંડી બેઠા, ન કરવું ખપે ને, કામ કરાવી લેવું ખપે ને. તો દુનિયાની ચિંતા કોણ કરે કયો હે? પછી હસતા રહીએ.
પછી ગીત ગાતા રહીએ. કેવા ગીત ગાશું?
હમ ગીત કેવા ગવાય?
એટલે સાહેબને હસવું આવે છે, થાકી રહેવા તો હસવું નીકળી જાય છે આપણે.
તો પછી આ બીજું શું થાય? એ જ ઉપાય, બીજું કાંઈ ન થાય ને. તો પછી એક કહી દે કહાની, શું કહેવાય, જીના હે તો હસ કે જીઓ, ના તો એ તો હસ કે જીઓ, જીવન મેં રોજ રોના.
જીના હૈ તો હસ કે જીઓ, જીવન મેં એક પલ ભી રોના ના. એ બધા આગળ મને નથી આવડતું.
એવું તો ના આવડે, પણ જીના હે તો હસ કે જીઓ બસ, રોના નહીં.
જીવન મેં એક પલ ભી રોના ના. અરે ચાલો, ખુશીથી અહીં વિડીયોનું કરું છું એન્ડિંગ. કાલે મળું છું સરસ નવા વીડિયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. Bye bye. Video સારો લાગે તો લાઈક તો કરો છો, પણ લાઈક તો કરો છો પણ થોડોક શેર કરો ને તો આનંદ થાય. શેર કરો તો વધુ લોકો જુએ તો મોજ આવી જાય. તમને મોજ આવે છે કે નહીં કહેજો. Bye bye, Hariom.